નમસ્કાર, rhujusevashram naturecare માં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે અનુલોમ વિલોમ પ્રાણાયામના રહસ્યોને સમજીશું. અનુલોમ વિલોમ પ્રાણાયામ સર્વવિદિત છે, લોકો સૌ જાણે જ છે. એના પ્રકારોને આપણે સમજીશું. પહેલા તો સૌપ્રથમ જે પ્રાણાયામનો પ્રકાર છે એ જમણાથી લેવું, ડાબાથી છોડવું, ડાબાથી શ્વાસ લેવો અને જમણાથી છોડવો. આ આપણે 3 સેકન્ડમાં શ્વાસ લેવો, 3 સેકન્ડમાં શ્વાસ છોડવો, એ સૌ કરે જ છે. પણ આનું હજુ ગૂઢ રહસ્ય એ છે કે જમણાથી શ્વાસ લેવો, શ્વાસ રોકી દાઢી છાતી સાથે જોડવી, જેટલો સમય શ્વાસ લીધો એટલો સમય રોકી રાખવો, ડાબાથી છોડવો, છોડ્યા પછી જેટલો છોડતા સમય લાગ્યો એટલો સમય ફરી પાછું દાઢીને છાતી સાથે રાખવી, ફરી શ્વાસ લેવો, શ્વાસ લઈ દાઢીને છાતી સાથે રાખવો, જેટલો લેવામાં સમય લાગ્યો એટલો સમય પાછો રોકી રાખવો. આ આની સાયકલ થઈ. આ બહુ ઓછા લોકો જાણે છે કે શ્વાસ રોકવાથી અનુલોમ વિલોમ પ્રાણાયામમાં ખૂબ લાભ થાય છે. અને હવે આગળ વધીએ તો કપાલભાતીની સિસ્ટમથી આપણે અનુલોમ વિલોમને કરી શકીએ છીએ. એ કઈ રીતે? તો કપાલભાતીની સિસ્ટમથી આપણે જ્યારે અનુલોમ વિલોમને કરીએ છીએ ત્યારે આપણા મગજ અને ફેફસાઓ પર આની વધારે અસર થાય છે અને વધુ લાભ મળે છે. હજુ મોટું રહસ્ય તો બાકી છે, એટલે વીડિયો અંત સુધી જોવાનું પણ ટાળતા નહીં, પૂરેપૂરો જોજો. હવે અનુલોમ વિલોમ કપાલભાતી કઈ રીતે થશે? તો આપણે કપાલભાતી આ રીતે કરીએ છીએ. તો આને આપણે અનુલોમ વિલોમ કપાલભાતી કઈ રીતે કરીશું? આ રીતે આપણે અનુલોમ વિલોમ કપાલભાતીને કરીએ છીએ. હવે આના રહસ્યો શું છે? કપાલભાતીના રહસ્યો શું છે અથવા તો અનુલોમ વિલોમ કપાલભાતીના રહસ્યો શું છે, એને આપણે ઊંડાણથી હવે સમજીએ.
અનુલોમ વિલોમ પ્રાણાયામ આપણે ડાબા જમણા નસકોરાથી કરી લીધા, સામાન્ય જ્ઞાન છે, લઈ લીધું. હવે જમણું નસકોરું છે એ સૂર્યનાડી છે અને ડાબું નસકોરું છે તે ચંદ્રનાડી છે. તો સૃષ્ટિ જે છે એ સૃષ્ટિમાં સૂર્ય અને ચંદ્રનો સૌથી મહત્વનો સહયોગ છે. સૂર્ય જ્યારે ઉદય થાય છે ત્યારે વનલતાઓ છે, નાના નાના કુમળા છોડ છે, એના ઉપર જ્યારે એનો પ્રકાશ પડે છે ત્યારે એને જેવી રીતે આપણને કુમળા તાપમાં આપણે નીકળીએ અને આપણને વિટામિન ડી મળે છે, એ રીતે અનેક વિટામિન્સ એ વનસ્પતિઓને પ્રાપ્ત થાય છે અને એમની ગરમીથી જે ઔષધીય તત્વો એમાં ઉત્પન્ન થવાનું હોય, જે કંઈ આપણે મેળવવાનું છે ઔષધોમાંથી, એ એને પ્રાપ્ત થાય છે. અને જ્યાં ત્યાં ગંદકી પડી હોય એ ગંદકીને સૂર્યનારાયણ પોતાના તાપથી બાળી દે છે. અનેક વનસ્પતિઓ એ સૂર્યના તાપથી બળે છે, એની વરાળો બને છે અને એ વરાળો પ્રાણવાયુમાં બળે છે. આપ મારો વિડીયો જોઈ શકો છો, શીતલી અને શીતકારી પ્રાણાયામ પર એક વિડીયો બનેલો છે, એ ખાસ જોજો, એમાં આનું આખું વર્ણન છે. તો હવે ચંદ્રની વાત કરીએ તો ચંદ્ર જ્યારે ઉદય થાય છે, એમાં પૂર્ણિમાનો જે પૂર્ણચંદ્ર છે એ ચંદ્ર જ્યારે સૃષ્ટિ ઉપર પોતાના પ્રકાશને રેલાવે છે ત્યારે અનેક વનસ્પતિઓ એનાથી ઔષધીય ગુણોને પ્રાપ્ત કરે છે. આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું હોય છે અથવા તો કીર્તનોમાં, ભજનોમાં પૂર્ણચંદ્રની ઘણી વાતો આવતી હોય છે, વર્ણન આવતું હોય છે. તો એ પૂર્ણચંદ્ર જેવી રીતે સૃષ્ટિને લાભ આપે છે તે રીતે અનુલોમ વિલોમ પ્રાણાયામથી આપણા શરીરને, આપણા મન મસ્તિષ્કને સૂર્ય અને ચંદ્રની જે સૃષ્ટિ પર અસર થાય છે એવી અસર આ અનુલોમ વિલોમ પ્રાણાયામ દ્વારા આપણા શરીરને પ્રાપ્ત થાય છે. આ રહસ્ય લગભગ કોઈ યોગીઓએ તમને જણાવ્યું નહીં હોય અથવા તો જોઈ કોઈ જગ્યાએ જોવા સાંભળવા બહુ ઓછું મળ્યું હશે. તો આ પ્રાણાયામને આ મહિમાથી કરવાનો છે. પ્રાણાયામ તો આપણે રોજ કરીએ છીએ, પરંતુ જ્યારે આ મહિમાથી, દાખલા તરીકે તમને તમારા હાથમાં એક પાણીનો ગ્લાસ આપવામાં આવે કે લો પાણી પીવો, પણ જ્યારે એ તમે પાણી પીવા જતા હો ત્યાં જ કહે કે આ તો ગંગાજળ છે, તો એનું મહાત્મ્ય વધી જાય છે. અને પછી એમ કહેવામાં આવે કે આ ગંગાજળથી ભગવાનનો અભિષેક કરેલો છે, એ જળ છે આ, તો એ રીતે એ જળનો મહિમા અધિક વધી જતો હોય છે. એ જ રીતે આ પ્રાણાયામનો મહિમા સમજ્યા પછી કરવાથી આપણા શરીરમાં તે તે અસરો મન મસ્તિષ્ક પર પણ થશે. એટલે આપ આ પ્રાણાયામને કાયમ માટે એ વસ્તુને મનમાં રાખીને આ પ્રાણાયામ કરશો તો ખૂબ લાભ થશે. અનુલોમ વિલોમ પ્રાણાયામ સામાન્ય પ્રાણાયામ નથી, એ આપણા શરીરને સૂર્યચંદ્રની અસરો આપે છે, એટલા માટે એ મહાન પ્રાણાયામ છે. તો આપ જરૂરથી એ રીતે કરશો. આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકોન દબાવજો અને હા, સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ.